ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહેસૂલી વિભાગ દ્વારા અગત્યનો નિર્ણય, જમીન સર્વે નંબર દ્વારા મોટો નિર્ણય અને જૂની શરતની જમીન છે એનો સર્વે નંબર માટે પણ અગત્યની માહિતી સરકારે નિયમ જારી કર્યો છે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ તો મિત્રો, સરકાર દ્વારા જે નિર્ણય જારી કર્યો છે એની અંદર જમીન સર્વે નંબરો જૂની શરતમાં જાહેર કર્યો ડૉક્ટર જયંતિ રવિએ. તો રાજ્યના મૃદુ અને મહેકમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નિર્દેશ માટે વડપણ હેઠળ મહેસૂલી વિભાગ દ્વારા પ્રજાભિમુખ વહીવટ અને પ્રક્રિયાઓને સરળીકરણ ભાગરૂપે નિવાસી કલેક્ટર અને અધિક કલેક્ટર સાથે વીસીના માધ્યમથી મહેસૂલી વિભાગ દ્વારા અગત્યની કામગીરી રિવ્યૂ લેવા માટે કરવામાં આવે છે. તો આ અંગે માહિતી આપતા અધિક મુખ્ય સચિવ મહેસૂલી વિભાગ ડૉક્ટર જયંતિ રવિ જણાવ્યું છે કે રાજ્યમાં જૂની શરત જાહેર કરવાપાત્ર જે સર્વે નંબરો છે એને જૂની શરતમાં ફેરવી અને કામગીરી ઝુંબેશ ભાગરૂપે અત્યાર સુધી 2.82 લાખથી વધુ જે સર્વે નંબરો જૂની શરતમાં જાહેર કરવામાં આવ્યા છે. એ અંગે સતત રિવ્યૂ કરવી અને કામગીરી ટૂંક જ સમયની અંદર પૂર્ણ કરવાની રહેશે. તો રિલોકેટ કરવાની કામગીરી ઝડપથી પૂરી કરવા સૂચના પણ આપવામાં આવી છે. તો મિત્રો, ખેડૂતો માટે જે નવી શરતની જમીન છે એ હવે જૂની શરતની અંદર સરકારે જે કરવાનો અગત્યનો નિર્ણય લીધો છે અને ફટાફટ કામગીરી માટે પણ આવેદન કરવામાં આવ્યું છે. તો રાજ્યના જિલ્લાઓમાં ખાતે અનધિકૃત ધાર્મિક બાંધકામો દૂર કરવા માટે ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી વીસીમાં રિવ્યૂ લેવામાં આવેલ હતો, જેમાં દૂર કરવામાં આવેલ રિલોકેટ કરવા અને ધાર્મિક બાંધકામોની કામગીરી સમીક્ષા કરી બાકી અને અનધિકૃત ધાર્મિક બાંધકામોમાં નિયત પ્રક્રિયા અનુસરીને દૂર કરવા માટે રિલોકેટ કરવાની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા ગૃહ સચિવ નિપુર્ણા તોરવણે દ્વારા કલેક્ટરોને સૂચના પણ આપવામાં આવી છે. જે બાબતે જિલ્લા તંત્ર દ્વારા જરૂરી સહયોગ દ્વારા જે ગૃહ વિભાગને મળી રહે માટે ડૉક્ટર રવિ દ્વારા દિશાનિર્દેશ કરવામાં આવ્યો છે. તો જમીન ફાળવણીની કામગીરી અને માપણી કામગીરી સમયસર પૂરી કરવા માટે જરૂરી આદેશ કરવામાં આવ્યો છે. એટલે કે જમીનની માપણી કરવાની અને નવી શરતની જમીનો છે તમારી એ હવે જૂની શરતની જમીનની અંદર લેવામાં આવશે. આ ઉપરાંત જિલ્લા સેવા સદન, તાલુકા સેવા સદન અને અન્ય મહેસૂલી ભવનોની બાંધકામ ટાઈપ ડિઝાઇન મુજબ થાય તે માટે ફાળવણી કરી અને માપણી કરવાની સમયસર પૂર્ણ કરીને ઝડપી કરવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા પરામર્શ જરૂરી સૂચનાઓ કલેક્ટરને કરવામાં આવેલી છે. તો ડૉક્ટર જયંતિ રવિએ જણાવ્યું હતું કે સરળતાથી અમલગીરી થઈ શકે તે માટે મહેસૂલીની કામગીરી પારદર્શિતા આવે તે માટે હેતુસર મહેસૂલી વિભાગ દ્વારા સમયાંતરે યોજાતી કલેક્ટર નિવાસે અધિક કલેક્ટર આવી અને વીસી કોન્ફરન્સ એ નિર્ણાયક મહત્વપૂર્ણ માધ્યમ બની ગયું છે. તો મિત્રો, જે તમારી જૂની શરતની જમીન છે એ નંબરોની અંદર ફેરફાર થશે અને નવી શરતની જમીન છે એ નંબરોની ફેરવણી કરી અને જૂની શરતની અંદર કરવામાં આવશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.